થોડા દિવસ પહેલા વાયરલ થયેલો એક વિડીયો, પાટડીના એક હોસ્પિટલમાં પોલીસ અને એક પરિવાર જે છે એના વચ્ચે ઘર્ષણ થાય છે. પરિવારના જે સભ્ય છે એને પોલીસ લાફા મારે છે અને એના પછી પોલીસની કામગીરી અને પોલીસ કેવી રીતના ક્રૂર બનતી જાય છે એના ઉપર ખૂબ લાંબી લાંબી ચર્ચાઓ થઈ. બધાએ સવાલ કર્યા કે હવે પોલીસ સામે કાર્યવાહી શું થશે? પોલીસે પોતાનું વર્ઝન આપતા એવું કહ્યું હતું કે જે માણસ સાથે બબાલ થઈ એ દારૂ પીધેલી હાલતમાં હતા, નશાની હાલતમાં હતા અને એ જેમ ને તેમ બોલતા હતા એટલે પોલીસ ઉગ્ર થઈ ગયા. પણ પોલીસ ઉગ્ર કેમ થયા? પોલીસનું જે કામ છે એ શાંતિથી પણ કરી શકતા હતા. પોલીસ પાસે બીજા ઘણા રસ્તા હતા એની સામે જવાબ આપવાના. પોલીસ એને મારી શકે એ રસ્તો ન હતો. એટલે હવે એ જે પોલીસ હતા એ પોલીસ સામે કાર્યવાહી થઈ છે એની પ્રેસ not છે આ. અને પ્રેસ નોટમાં શું લખ્યું છે, શું કાર્યવાહી થઈ છે એની વાત કરીશું. પાટડી હોસ્પિટલમાં મૃતકના સગાને પોલીસ દ્વારા માર મારવા અંગે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો અંગે કસૂરવાર પોલીસ વિરુદ્ધ કરેલ કાર્યવાહીની પ્રેસ not. પાટડી હોસ્પિટલમાં પોલીસ દ્વારા એક ઇસમને માર મારવા અંગેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જે સબબ અત્રેથી કચેરી દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધાંગધ્રા ડિવિઝનને પ્રાથમિક તપાસ કરવા સૂચન કરવામાં આવ્યું હતું. ધાંગધ્રાના જે ધાંગધ્રા પોલીસ છે એને આ તપાસ કરવાની હતી. નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધાંગધ્રા ડિવિઝનને આ બાબતે પ્રાથમિક તપાસ કરતા હકીકત એવી જાણવા મળી કે પાટડી CHC ખાતે 27/5/2025ના રોજ એક ઇસમને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા, જેમને ફરજ પરના ડોક્ટરશ્રીએ મરણ જાહેર કર્યા અને આ મરણ જે મૃતક હતા એમ એ વ્યક્તિના સગા ભત્રીજા રમેશભાઈ ભીમાભાઈ જાદવ અને એ ત્યાં આવ્યા હતા અને એમને સચિનભાઈ માધવભાઈ ચૌહાણ તથા ચિરાગભાઈ મનુભાઈ ચૌહાણ આ બધા જ લોકો એ દહેગામવાળા હોસ્પિટલ આવી અને ફરજ પરના ડોક્ટરશ્રી તથા સ્ટાફ સાથે ઉશ્કેરીને વાત કરતા હતા, ગાળો બોલી અને ગેરવર્તન કરતા હતા. એટલે એક પરિવાર, જે આખી ઘટના હતી કે પરિવાર કેવી રીતના પોલીસ સાથે અને સાથે ડોક્ટર સાથે ઉગ્ર થઈ ગયા હતા એ આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર હોસ્પિટલમાં ખરાબ વાતાવરણ ઊભું કરેલ અને સંબંધિત બનાવની જાણ પાટડી પોલીસ સ્ટેશન કરતા પાટડી પોલીસ સ્ટેશનના એએસઆઈ ભારતભાઈ અહીંયા પહેલા આવ્યા અને પછી ત્રણેય ઈસમોને સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, તેમ છતાં આ ત્રણેય લોકો એ ન સમજ્યા, ગાળો બોલી ગેરવર્તન ચાલુ રાખ્યું. જેથી આ બનાવની જાણ પોલીસ ઇન્સ્પેક્ટર બીસી છત્રાલિયાને કરતા તેઓ સ્થળ પર આવી ગયા. આ ત્રણેય ઈસમોને સમજાવવાના પ્રયત્ન કરતા આ ઈસમો કોઈ પણ રીતે સમજવા તૈયાર ન હતા અને ફરજ પરના પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરી અને છત્રાલિયા જે પોલીસ કર્મચારી હતા એમની સાથે ધક્કામુક્કી થઈ, માર થઈ અને એ વિડીયો પણ આપણે સોશિયલ મીડિયા પર જોયો. ફરજ પરના જે ભારતસિંહ હતા એમની સાથે પણ બબાલ થઈ. ત્રણેય ઈસમ રમેશભાઈ ભીમાભાઈ જાદવ અને એ નશાની હાલતમાં હતા, જેના વિરુદ્ધ પાટડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી અને પછી એ ફરિયાદ બાદ એની સામે પગલાં લેવાની પણ વાત થઈ. સમગ્ર બનાવમાં આરોપીઓ દ્વારા ગેરવર્તણૂક થયેલ હોવા છતાં પોલીસે સંયમ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર હતી, પરંતુ ફરજ પરના પોલીસ ઇન્સ્પેક્ટર બીસી છત્રાલિયા અને એએસઆઈ ભારતસિંહ દ્વારા ઉશ્કેરાટમાં આવી જઈ બળપ્રયોગ કરેલ હતો, જેથી તેમની વિરુદ્ધ પ્રાથમિક કસૂર જાણતા તે બંને વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી અર્થે પોલીસ મહાનિરીક્ષક શ્રી રાજકોટ વિભાગ રાજકોટના ભલામણ કરવામાં આવેલ છે. જ્યારે એએસઆઈ ભારતસિંહ વિરુદ્ધ અત્રેથી ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગ ચાલુ કરવામાં આવેલ છે. એટલે બંને સામે જે શિક્ષાત્મક કાર્યવાહી છે, બંને પોલીસ કર્મચારી સામે શિક્ષાત્મક કાર્યવાહીની વાત આમાં કરવામાં આવી છે. આખી ઘટના પોલીસે જે વર્ઝન આપ્યું છે અત્યારે જે ફાઇનલ એવું માનીએ કે એ ઘટના આ પ્રમાણેની છે. ઘટનામાં પોલીસ એવું કહી રહ્યા છે કે જે પરિવારજનો હતા એ પરિવારજનો ખૂબ ઉગ્ર થઈ ગયા હતા. પરિવારના કોઈ સભ્યના મૃત્યુ જાહેર કરવામાં આવે અને પછીનું જે રિએક્શન હોય એવું એમનું રિએક્શન હતું. પોલીસ આવ્યા, પોલીસે સમજાવવાનો પ્રયાસ કર્યો, ડોક્ટરે પણ સમજાવવાનો પ્રયાસ કર્યો, એ લોકો ન માન્યા, એ નશાની હાલતમાં હતા અને એટલે પોલીસે આ કરવું પડ્યું. પણ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ માણસ સામેવાળું કેવું પણ છે, પોલીસને અધિકાર નથી કે એને લાફા મારે, પોલીસને અધિકાર નથી કે એની સાથે ઉગ્રતાથી ઝપાઝપી કરે, પોલીસને અધિકાર નથી કે એનો કાચડો પકડી અને બહાર કાઢે. એટલે આ બધા જ અધિકાર પોલીસના નથી. પોલીસની ફરજ છે એને સમજાવે, પોલીસની ફરજ છે એની સામે કાર્યવાહી કરવાની આવતી હોય તો કાર્યવાહી કરે. પોલીસની ફરજ છે કે એ નાગરિક છે અને એ નાગરિકની રક્ષા માટે તમે છો એટલે તમે એની રક્ષા કરજો. પણ પોલીસ જ્યારે સંયમ ગુમાવી દે અને પછી જ્યારે એ દાદાગીરી પર ઉતરી આવે કે પોલીસ પછી લાફાઝીકી પર ઉતરી આવે ત્યારે પોલીસ સાથે આ થતું હોય છે. શિક્ષાત્મક કાર્યવાહીમાં એ બંને પોલીસ ઇન્સ્પેક્ટરો જોડે શું થવાનું છે એ જોવાનું રહ્યું. તમારા સુધી આગળની માહિતી પણ પહોંચાડતા રહીશું. અત્યારે આ ઘટનામાં તમારું શું માનવું છે, પોલીસ સામે કેવી કાર્યવાહી થવી જોઈએ, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.